નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા તહેવારોની યાદી લઈને હું આપની સમક્ષ આવતો હોઉં છું. આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું યોગીની એકાદશી ક્યારે છે. તો યોગીની એકાદશી વિશે ઘણા લોકોએ પ્રશ્ન પણ કર્યા હતા. આપણા વર્ષની અંદર જે એકાદશીઓ આવે છે એમાં અનેક વ્રતો જો આપણે ન કરી શકતા હોય, કોઈ મહિનાની અંદર આપણે રોજ માટે વાર ન રહેતા હોય, કોઈ શનિવાર કે સોમવાર ન રહેતા હોય, તો આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ અને એકાદશીનું વ્રત કરવાથી સર્વત્ર મહાફળની પ્રાપ્તિ થાય છે. તો એકાદશી એટલે કે યોગીની એકાદશી આવતીકાલે તારીખ બે સાત બે હજાર ચોવીસ અને જેઠ વદ અગિયારસ મંગળવારના રોજ છે. તો આ વ્રત આપે મંગળવારના રોજ કરવાનું છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ઉત્તમ પૂજન કરવાથી મહાન ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સહસ્ત્ર નામાવલીના પાઠ કરવાથી પ્રાપ્ત થાય છે, મહાન ફળની પ્રાપ્તિ થાય છે. સત્યનારાયણની કથા કરવાથી પણ મહાન ફળની પ્રાપ્તિ થાય છે. કારણ કે મેં ઘણા વિડીયોમાં કીધું છે કે અત્યારે જે કલ્પની અંદર આપણે જીવીએ છીએ એ કલ્પ છે શ્રી શ્વેતવારા કલ્પ, અને શ્રી શ્વેતવારા કલ્પના રાજા એટલે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. અને ભગવાન વિષ્ણુ એકાદશીના દિવસે સર્વ દેવી દેવતાઓ તેની પાસે જાય છે અને તેના ચરણ સ્પર્શ કરી અને સર્વ દેવી દેવતાઓ તેને સર્વત્ર પ્રકારનો હિસાબ આપે છે. એટલે શાસ્ત્રો અનુસાર એકાદશીનું ખૂબ જ મોટું મહત્વ હોય છે, રહેલું છે. આથી કરી આવતીકાલે એટલે કે તારીખ બે સાત બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ આપણે એકાદશીનું વ્રત કરી મહાન ફળને પ્રાપ્તિ કરો એવી શુભેચ્છા સાથે જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, સર્વનું કલ્યાણ થાઓ.